વનમંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની અપીલ, ઉત્તરાયણમાં પતંગબાજી સાથે અબોલ પક્ષીઓના જીવ બચાવો. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ ઉત્તરાયણ પર્વ પૂર્વે રાજ્યના નાગરિકોને માનવીય અભિગમ અપનાવવા અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે પતંગબાજીના ઉત્સાહમાં અબોલ પક્ષીઓ ઘાયલ ન થાય તે માટે સવારે અને સાંજે પક્ષીઓના ઉડવાનો સમયે પતંગ ન ચગાવવા જોઈએ. મંત્રીએ ચાઇનીઝ દોરીના ઉપયોગથી બચવા અને ઘાયલ પક્ષીઓની સારવાર માટે વન વિભાગની કરુણા અભિયાન હેલ્પલાઇનનો સંપર્ક કરવા સૂચન કર્યું છે. વધુમાં તેમણે વન વિભાગ દ્વારા રાજ્યભરમાં ઊભા કરવામાં આવેલા પક્ષી સારવાર કેન્દ્રો અને સ્વયંસેવી સંસ્થાઓના સહયોગની વિગતો રજૂ કરી હતી. આ નિવેદન ઉત્તરાયણ દરમિયાન દર વર્ષે હજારો પક્ષીઓના થતા મૃત્યુને રોકવા માટે સરકાર દ્વારા લેવામાં આવેલા આગોતરા પગલાંના ભાગરૂપે આપવામાં આવ્યું છે.
નમસ્તે મિત્રો, ચૌદમી જાન્યુઆરી ખૂબ નજીક આવી રહી છે. આ દિવસે મકર સંક્રાંતિ નિમિત્તે એમના આગળ પાછળના દિવસોમાં ગુજરાતવાસીઓ દાયકાઓથી નહીં, સેન્ચ્યુરીથી, સદીઓથી પતંગ ઉત્સવનો આનંદ માણી માણતા આવ્યા છે. આ વર્ષે પણ આપણે બધા જ સાથે મળીને પતંગનો ઉત્સવ જરૂર મનાવીએ, પરંતુ આપણો આનંદ છે એ નિર્દોષ પક્ષીઓ માટે પીડાકારક ન બને, ઘાતકી ન બને, એની પણ સૌ કાળજી લઈએ. આ માટે મારે આપ સૌને વિનંતી છે કે આપણે સૌ કોઈ નાયલોનની દોરી ન વાપરીએ, ચાઇનીઝ દોરી ન વાપરીએ અને જે દોરીઓ કે બીજું કાંઈ હોય એનો તરત જ નિકાલ કરી દઈએ. અને છતાં પણ એવું લાગે કે આ કોઈ કારણસર પક્ષીઓ ઘાયલ થયા છે તો કરુણા અભિયાન અંતર્ગત આપણી ઓગણીસ બાસઠની જે એમ્બ્યુલન્સ સેવા છે એને તુરંત ઓગણીસ બાસઠ નંબર ઉપર ફોન કરીને એની જાણ કરીએ. આ વખતે આપણે બધા જ ગુજરાતના નાગરિકો સરકાર સાથે મળીને આપણે વધુમાં વધુ આ આનંદ મેળવવાની સાથે જે આ પક્ષીઓ, નિર્દોષ પક્ષીઓ ન મળે એના માટે થઈ અને કરુણા અભિયાન ચલાવવાનું નક્કી કર્યું છે. એમાં પશુપાલન વિભાગ, વન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ અને સ્વયંસેવકો કામ કરશે. આની અંદર લગભગ ચારસો ને પચાસ જેટલા કલેક્શન સેન્ટરો આપણે રાખ્યા છે, સાહીઠથી વધુ કંટ્રોલ રૂમ્સનું આયોજન કરેલું છે અને છસો પચાસથી વધુ વેટરનરી ડોક્ટરો અને આઠ હજારથી વધુ કર્મચારીઓ આ કરુણા અભિયાનમાં જોડાશે. આપ પણ આ કરુણા અભિયાનમાં જોડાઈને ઓગણીસ આવી ઘટના બને પક્ષી ઘાયલ થવાની તો ઓગણીસ બાસઠ નંબર ઉપર ફોન કરજો. અને આપણે ફરીથી વિનંતી છે કે પતંગ ઉત્સવને ઘાતકી ન બનાવતા આનંદદાયક બનાવીએ અને એના માટે ચાઇનીઝ દોરી કે પછી આ કાચવાળી દોરી કે નાયલોનની દોરીનો ઉપયોગ ના કરીએ અને દોરીઓનો નિકાલ યોગ્ય રીતે કરીએ એવી આપ સૌને વિનંતી છે.